ભાવનગર જિલ્લાના ત્રણ લોકપ્રિય સંતો. 1. બજરંગદાસ બાપા, બગદાણા. તેઓ બાપા સીતારામ તરીકે પણ ઓળખાય છે. મહુવા તાલુકાના બગદાણા ગામમાં તેમનો આશ્રમ આવેલો છે અને તેઓ ગુજરાતના ખૂબ જ લોકપ્રિય સંત છે. 2. ગંગાસતી, સમઢિયાળા. ગંગાબાઈ કહળસંગ ગોહિલ, જે ગંગાસતી તરીકે પ્રખ્યાત છે, તેઓ મધ્યયુગીન ભક્તિ પરંપરાના સંત કવયિત્રી હતા. તેમનું મુખ્ય સ્થાન સમઢિયાળા ગામ છે, જ્યાં તેમનો આશ્રમ આવેલો છે અને તેઓ તેમના ભજનો તથા આધ્યાત્મિક જ્ઞાન માટે પ્રખ્યાત છે. તેમણે ગુજરાતી ભાષામાં અનેક ભક્તિ ગીતો રચ્યા છે, જે આજે પણ લોકપ્રિય છે. 3. સંત શ્રી વાલમરામ બાપા, ગારિયાધાર. 19મી સદીના હિન્દુ સંત અને સમાજ સુધારક વાલમરામ બાપા ભોજા ભગતના શિષ્ય અને જલારામ બાપાના સમકાલીન હતા. તેમણે ગારિયાધારમાં મફત ભોજન કેન્દ્ર સદાવ્રત સ્થાપ્યું હતું અને સેવા પ્રત્યેની નિષ્ઠા માટે જાણીતા છે. તેમને ભોજા ભગતના આશ્રમ પર ધ્વજ મોકલવાના વચન માટે પણ યાદ કરવામાં આવે છે.